સાત માસ અગાઉ એક યુવકનું વોટર પાર્કમાં માથું પટકાવવાથી થયેલ ન્યુરો ઈજાથી મોત થયું હતું. આ કામે તાલુકા પોલીસે હજુ સુધી વોટર પાર્ક સંચાલક સામે ફરિયાદ નોંધી નથી અને આ જ કારણસર આજે આ પ્રદર્શન કરતા પરિવારજનોએ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી વોટર પાર્ક સંચાલક સામે ગુનો નોંધવા માંગ કરી છે. આ કામમાં એક આશાસ્પદ યુવકનું સાત માસ અગાઉ વોટર પાર્કમાં રાઇડ માણવા દરમિયાન ઓછા પાણીના સ્તરના લીધે દિવાલ પર માથું પટકાવવાથી મોત થયું હતું. આ વોટર પાર્કમાં પાણીમાં ઝૂલવાની, તરવાની વિવિધ રાઇડો આવેલી છે, જેમાં અર્પિત નામનો યુવક સાત માસ અગાઉ આ વોટર પાર્કમાં પોતાના પાંચ મિત્રો સાથે આવ્યો હતો અને પાણીના સાથેની રાઇડમાં તે જોડાયો હતો. જો કે આ રાઇડ ખામીયુક્ત હતી, તેમાં પાણીનો જોઈતો પૂરતો જથ્થો ન હતો અને તેના કારણે જ રાઇડમાં આવતા યુવકનું માથું દિવાલ સાથે ભટકાયું હતું, જેમાં યુવકને માથામાં ગંભીર ઈજા પહોંચતા તેને સ્થાનિક કક્ષાએ સારવાર આપ્યા બાદ અમદાવાદ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન આ યુવકનું કરુણ મોત થયું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં સ્પષ્ટ થયું હતું કે રાઇડમાં પાણી ઓછું હતું અને વોટર પાર્ક સંચાલકો દ્વારા બનાવેલી આ રાઇડ નિયમ કરતાં નાની હતી, જેથી અકસ્માતનો સ્પષ્ટ ભય રહેલો હતો. આ સ્પષ્ટ રીતે વોટર સંચાલકની બેદરકારીથી આ યુવકનું મોત થયાનું સામે આવ્યું હતું. જોકે પાલનપુર તાલુકા પોલીસમાં સાત માસ અગાઉ જાણવા જોગ નોંધાયેલી ફરિયાદ હજુ ફરિયાદનું સ્વરૂપ સ્વામી નથી, એટલે કે ગુનો દાખલ થયો નથી અને માટે જ પીડ યુવકના પરિવારજનો, પિતા સહિતના લોકોએ આ વોટર સંચાલક વિરુદ્ધમાં એફઆઈઆર નોંધાવવાની માંગ કરી છે. ત્યારે સવાલ એ થાય છે કે મોટા વગદાર લોકો સાથે ઘરોવો કેળવનાર આ વોટર પાર્કના સંચાલક વિરુદ્ધ પોલીસ પૂરતા પુરાવા હોવા છતાં શા માટે કાર્યવાહી કરતા ખચકાટ અનુભવે છે?
સાહેબ, આજથી સાત મહિના પહેલાં મારા બાબલાનું એક્સિડન્ટ, શિવધારામાં એક્સિડન્ટથી મૃત્યુ થયું હતું ને પોલીસ કોઈ એની કાર્યવાહી કરતી નથી. ને એ બદલે હું આ આવેદનપત્ર આપું છું.
પોલીસ સ્ટેશનમાં કોઈ એફઆઈઆર કે કંઈ આપી છે?
એફઆઈઆર આપી હતી, બધું આપ્યું હતું, પણ કોઈ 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 સાંભળતું નથી, કોઈ એફઆઈઆર લીધી જ નથી.
શું માંગ છે?
અમને ન્યાય મળે એવી.
તમારું નામ?
મારું નામ ગણેશભાઈ.
એ ગાળામાં અમે ત્યાં શિવધારાના જે માલિક છે એમને એમને બોલાયેલા, અમે ત્યાં જેલા અમે જેલાની ચર્ચા વિચારણાના અંતે એમના માણસોને બોલાવીને કહી દીધું કે અમને ગાડી મૂકો, આ માણસો અહીંયા તમારે પહેવા જ નહીં દેવાના, તમે અહીંયા આવવાવાળા કોણ છો? એથી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો દેસાઈ સાહેબ હતા, એને અમને આશ્વાસન આપ્યું, એફઆઈઆર ફાડવાની વાત કરી કે હું બધું કાયદેસર કરીશ. આજ દાડા સુધી એમને કોઈ પણ વાત હોભળી નથી. એના પછી અમે ડીએસપી સાહેબને મળ્યા. ડીએસપી સાહેબને એવું કીધું કે પાંચ કરોડે દીકરો મળતો નથી. તો એ સાહેબને અમને એવું કીધું કે મારો દીકરો જે રીતે ગુમાવ્યો છે એ રીતના હું ન્યાય અપાઈશ. તો આજ સુધી એ પણ કોઈ કાર્યવાહી થઈ નથી. એ માટે આ બધા આપણા ફરીથી ભેગા થઈ અને કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રી સાહેબને તેમજ જે લાગતા વળગતા અધિકારીઓને આપણે રજૂઆત કરવા બદલે ભેગા થયા છીએ. હવે આમાં જે ન્યાય મળે અને ના મળે તો તમે જે બધા વડીલો આવ્યા છો એની પૂરી તાકાતથી સાથ સહકાર મળી અને આપણે આનો ન્યાય લેવાનો છે. કાલે કોઈ ગરીબ હાથી પણ આવો અન્યાય ના થાય. આના ઘણા માણસો મરી ગયા છે પણ કોઈને ફરિયાદી પણ કોઈને લીધી નથી. ખાલી આપણે જ ફરિયાદ કરવા ગયા હતા અને પીઆઈને ડાયું ડાયું બોલી અને આપણને મહિનો ફેરવ્યા હતા. બાકી આજ દાડા સુધી કોઈ કાર્યવાહી કરી નથી.
તારીખ ચોવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ મામવાડા તાલુકો સિદ્ધપુરના અર્પણ ગણેશભાઈ ચૌધરી નામના બાળક એમના આપણે મલાણા ખાતે જે શિવધારા રિસોર્ટ છે ત્યાં રાઇડ્સમાં ગયા હતા. તો રાઇડ્સની અંદર ઓછા પાણી હોવાના કારણે એનું સામે દિવાલે અથડાઈ જવાના કારણે એનો બહુ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તાત્કાલિક એને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા. એ વખતે એના પછી સાત જ દિવસમાં એ બાળકનું મૃત્યુ થયું હતું. અઢાર વર્ષનો આ યુવાન બાળક હતો અને એના પિતાને એકનો એક દીકરો હતો. તો આ બાળક જ્યારે ગુમાયું એ પોલીસ સ્ટેશનમાં જ્યારે એને પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જ્યારે એની એફઆઈઆર પડાવવા માટે ગયા ત્યારે એ લોકોએ માત્ર જાણવા જોગ ફરિયાદ લીધી. જ્યારે હજી આ સાત મહિના થવા છતાં કોઈ કાર્યવાહી ન થવાના કારણે આજે એના પિતા સાથે ગામ લોકો તેમજ આજુબાજુના સમાજના લોકો આવી અને કલેક્ટરશ્રીને અને માનનીય શ્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે અને આવેદનપત્ર આપવા માટે આપ્યા છીએ. આ આવેદનપત્ર આજે સાત દિવસનું અલ્ટિમેટમ સાથે આપ્યું છે. તો સાત દિવસમાં આની કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આવનારા સમયમાં મોટા પ્રમાણમાં લોકો ટ્રેક્ટરો ભરીને રેલી પણ કાઢી અને આ સ્વરૂપે અર્પણને ન્યાય અપાવવા માટે આવશે અને એના માટે જવાબદારી સરકારની રહેશે. આથી આપને વિનંતી કરીએ છીએ કે આ અર્પણને સારી રીતે ન્યાય અપાવો અને એ જે પણ એના જવાબદાર સંચાલકો હોય શિવધારા રિસોર્ટના, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી આપને વિનંતી પણ સાથે સાથે કરીએ છીએ.